સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, બે હજાર પચીસમાં રિલીઝ થયેલી Raid 2 ફિલ્મ હવે OTT પ્લેટફોર્મ ઉપર આવી ગઈ છે. આ ફિલ્મ આપ સૌને કયા OTT પ્લેટફોર્મ ઉપર જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Raid 2 ફિલ્મ બે હજાર પચીસમાં રિલીઝ થયેલી ક્રાઇમ થ્રિલર ડ્રામા ફિલ્મ હતી, જેમાં Ajay Devgan, Ritesh Deshmukh જોવા મળ્યા હતા અને આ ફિલ્મ બે હજાર પચીસની સુપરહિટ બોલિવૂડ ફિલ્મ છે. આ ફિલ્મે ઇન્ડિયન બોક્સ ઓફિસ પર એકસો તોતેર કરોડની કમાણી કરી હતી અને આ ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. અને હવે finally Raid two film O T T platform ઉપર આવી ગઈ છે. આ ફિલ્મ આપ સૌએ ના જોઈ હોય અને આપ સૌ આ ફિલ્મને ઘરે બેઠા જોવા માંગતા હો તો Raid 2 ફિલ્મ આપ સૌને નેટ Netflix ઉપર જોવા મળી જશે. આપ સૌ Ajay Devgan ની Raid 2 ફિલ્મને Netflix ઉપર જોઈ શકો છો. ટુ તો આપ સૌએ Raid 2 ફિલ્મ જોઈ છે કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ, સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાત.